આપ જોઈ રહ્યા છો Spark Today News. શિવાલય યુવક મંડળ દ્વારા જ આયોજિત શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી છે. Vadodara ના તરસાલી ખાતે આવેલા શિવાલય રેસિડેન્સીના શિવાલય યુવક મંડળ તરફથી શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ હોય તે અંતર્ગત શોભાયાત્રા કાઢવામાં આવી છે. આ ભવ્ય શોભાયાત્રા શિવાલય રેસિડેન્સીથી શરૂ કરી રવિ પાર્ક ચાર રસ્તા સુધી નીકળી છે. શોભાયાત્રામાં સોસાયટીના ભાવિક ભક્તો જોડાયા હતા, જેમાં મોટી સંખ્યામાં જ સોસાયટીની મહિલાઓ દ્વારા જ મરાઠી સંસ્કૃતિ મુજબ લેઝિમ રમી અને શોભાયાત્રાની જે શોભા છે તે વધારવામાં આવી હતી. શ્રી છત્રપતિ શિવાજી મહારાજની શોભાયાત્રાનું પ્રસ્થાન આઝાદ યુથ કાઉન્સિલના ચેરમેન દિલીપસિંહ ગોહિલ બાપુના હસ્તે જ કરવામાં આવ્યું હતું.
આજ રોજ છત્રપતિ શિવાજી મહારાજનું જન્મ જયંતિના ઉત્સવમાં આજે અમે શિવાલય યુવક મંડળ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે આરતી ઉતારીને યાત્રાનું અમે આયોજન કર્યું છે અને ખાસી સંખ્યામાં પબ્લિક અમારા જોડે જોડાઈ.
શું નામ આપનું?
પ્રજ્ઞેશ જયસ્વાલ.